તો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છે બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. ને આપણી સાથે જોડાઈ ગયા છે આજે નવો મેમ્બર એવા શ્રી મયુરભાઈ.
લાઈટ કરે રમલા.
ગીત ગીત. આપણી સાથે જોડાઈ ગયા છે આજ નવા મેમ્બર કેવો ભાઈ? સુખદેવભાઈ. હા ભાઈ, સુખદેવભાઈ. ને બીજા એક આપણી સાથે જોડાઈ ગયા ભરતભાઈ.
નામ બદલાવ નાખ્યો ભાઈ.
કયું નામ રાખ્યું?
નવો નામ.
સુખદેવ.
ને એક આપણા આ ભાઈ ભરતભાઈ.
ભરતભાઈ.
આ આપણા બીજુભાઈ, અને તમે ઓળખતા જશો.
યસ.
આ ગટામાં કોણ થયું? હા, એટલે વાંધો નહીં, થયું બરાબર. શું મયુરભાઈ, આજ તમે આજે મારા ભેગા
એવડો દેખાતો નહીં ભાઈ.
આવવું પડે.
કેદી કેદી ગાવું પડે નહીં. આજ ભાઈ અમારા પાસના દાતા.
કમલેશ બોલતા, કમલેશ.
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 ભરત બોલતા.
ભરત.
ભરત.
એટલે મારા દીકરા તારે પર્સનલ દુશ્મની.
એટલે ભરતી.
ઈ ભાઈ થી ભરત નથી બોલાતું.
ભરતી બોલતા.
ભરતીઓ.
ભરતીઓ.
ભરત, ભરત.
ભરત.
શું કે એટલે?
હવે તો બોલું ભરત તો બોલ્યો તો ખરો.
ભરત.
હે?
ભરત.
હે?
ઓસીકો, ઓસીકો.
ઓસી.
એની માળ આવતા જો.
એ ભગત છે મારા ભાઈ, જોઈ લે. આઈ આ તો આજે ઇયરફોન ભેગા નથી ને નડીમાં ઇયરફોન 4 કલાક ઢીંગા ભાઈ.
રાતે 4 વાગે ત્યારે ઉતા.
મને લાગે ને આ ભાઈ ઘરે હું તો હતો ઇયરફોન પહેરડું જ હું તો.
ઠાટો ઘણી બે આવ્યો ઠાટો.
પૂરે તો.
રાતે તો ખપે.
રાતે તો જોઈએ જ.
ખપે છે એના વાગલા વાગ નીંદર નહીં આવતી હોય.
ભાભી તારી હક ના કરવા દે.
ઓ.
મારા બ્લોગમાં જ્યારે આવે ને ભાભીને તો લઈને જ આવે, ખબર નહીં શું.
આજ ભાભી બને ને ભોજાઈ બને.
હા, સાચી વાત, ભોજાઈ આવી પરમની પડે ભોજાઈ કા.
એને મોત આવ્યું.
હે તારી
હરાક કરજો, હરાક કરો. કા એ વિડલા.
જલાઈ ગયો, જલાઈ ગયો.
એ વિડલા કાણ પડે આને?
એ ભોજાઈ.
ભોજાઈ.
એને આપે એવો ભેગા એ પણ મારે જાવો ભાઈ યાર ઈ ભાઈ.
જાઓ અરે યાર.
ફસાણો,
ઓરું દાંત કાઢતો જ બોલતે.
ફસાઈ ગયો.
પસાર થતી દે ફૂલ પસાર થઈ ગયો ભાઈ તું.
તે કીધો જ તો મહિલા કે તાર ભોજાઈ.
હા, મોબાઈલ મૂકી દે ભાઈ, આ ખોટી ખોટી તું સીન સપાટા ના કર મોબાઈલ તારો.
ઓ હું હોટલ હારી હો.
ઉવા ઉવા. કઈ હોટલ તમારી છે હે?
રવજીભાઈ.
રવજીભાઈ.
અચ્છા.
રવજીભાઈ.
હવે આપણે પાછા વળી તમને ખબર જ હશે, આજે પાછા અમે જઈએ તવિલા.
અમે આજે
આજે બીજા મેમ્બર ઘટી ગયા ને બીજા બે ખાસ મેમ્બર વધી ગયા એમ.
બીજા મેમ્બર ઘટી ગયા, બીજા બે.
એમ નહીં, રેગ્યુલર હાલતા નહીં, ઘટી ગયા ને આજ નવા આવી ગયા બે પાછા.
ભરતભાઈ.
પોપ્યુલર ઘણો ભાઈ મોટા ચહેરા એમ. એક તો આપણે આયરા, બીજા એક
એક જ છે મયુરભાઈ મોટો ચહેરો.
ને એક આયરો ભરતભાઈ ડાંગર.
મને તો ઓળખતા જશો રમેશભાઈ માતા. ના ને તમે ઓળખતા જશો.
વિજુભાઈ માતા કે.
વિજુભાઈ માતાની વિજુભાઈ
ગુંડિયા પાવ, ગુંડિયા પાવ.
ગુનિયા બાબા આપણા. તારો રોલ કેવા એમાં કાણું તો
વિજુભાઈ બ્લોગર.
એને કર્યો કે જોયો ઘરે જોઈએ કે
ઈ કે ઘરે જ વે તો તું કહેતો હતો જવાનો હે.
ઓય
ક્યાં?
તો બીજી ભોજાઈ હતી કે?
કઈ બીજી?
તો ભોજાઈ બીજી હશે ભાઈ, હશે બારે હશે.
ના ના ભાઈ, કોઈ દી ના ફોન રાખ મારો ભાઈ.
ના ના રાખી ની બા આલ્યા તો ભોજાઈ ને ભાભી ને
ફોન રાખો ને કરે એટલે મારા ભાઈ ફોન મોકલે બે છે
ખેંચ જ રાખતો.
કે ચોલે મજા આવશે. હશે તો ખરો તારો લોચો તો હશે એટલે તારો મો અહીં ભણતો. જોયો જોયો. આપણે પહોંચી અહીં અંદર, જોઈ શકો કઈ મજા આવી. એન્ટ્રી થઈ ગઈ આપણી, મસ્ત મજા વીઆઈપી એન્ટ્રી કરી આપણે.
વીઆઈપી હો ભાઈ.
બીજો રાઉન્ડ પૂરો થઈ ગયો, બહુ મજા આવી, ફૂલ રમઝટ બોલાવી. મહારાજ, મજા આવી ને? આજ તો ભાઈ આપણા ભરતભાઈ આજ મસ્ત રમતા હતા હો ભાઈ, રમતો હતો પેલા ના નહીં હોય એમાં. હવે રાઉન્ડ પૂરો થયો, મજા આવી?
આયો, હવે કાલે આવે ભલે. બહુ મજા આવી.
કાલે પહોંચ્યો. પાણી પાણી પી હવે. રાવ. હા. દેખાણો નહીં ને તું?
મને ઘણી વાર દેખાણો ભાઈ હું.
ક્યાં? આજ રમતો તમારે ભેગો?
હા, તમારે ભેગો નહીં, આ ભણ્યો મેં અહીંયા રાઉન્ડ કરવા આવતો હું.
એ આવતો ગોઈ ગયો, મેં આવ્યો જ નથી તું ભાઈ, રહેવા જ દે તું.
ચાર વાર મળે અમે. તમે તમે બીજે ક્યાંક હોય એમાં અમે શીખી નથી.
કાલે નહીં ભણો કહો. અમે અહીંયા જુદા.
નતા અહીંયા.
કાલ વારે
નતા અહીંયા.
કાણું હો જાય તારી.
અયો પણ હવે કેટલી
આજ ભરતભાઈ બહુ પહેલી ફેરા રમે જમાવટ જો. ભરતભાઈ નો આ જો ખાલી કા એ પેલા જોરદાર રમતો હતો. નવરાત્રીમાંથી આવી ગયા ને હવે લાગી ભૂખ, તો
કરવાનો નાસ્તો.
નાસ્તો કરી લઈ ફૂલ પેટ ભરીને હવે પછી ઘરે જઈને સીધું હોવા જ દે ને.
પછી હોય.
શું નાસ્તો કરવો ભાઈ તારે? ખપશે નહીં હાલે? આવી મજા આવી ને? હે મજા આવી ને આજ?
ના,
એટલે આજ બહુ મજા આવી.
બહુ મજા આવી ભાઈ.
આજે વિજુભાઈ પગ ઉપડતા હતા ને, કાલે એક પરમદી નહોતા ઉપડતા, આજે
પરમદી નહોતા ઉપરતા, કાલે તો ઉપરતા હતા.
કાલે એવી જ મજા આવી ભાઈ, કાલે બહુ મજા આવી.
કાલે ના ઉપડતા ને, કાલે બે જોયા હતા ઉપડતા હતા.
ખાવાનું છે ઘણું છે એ બકાણું છે ઓલા.
હા.
નાસ્તો આવી ગયો હે.
વાત કહું, વ્લોગમાં ના નાખતો.
કયું તો પછી કીધું.
પછી મૂડ નહીં હોય ને યાર, વાંધો ના, પછી.
નાસ્તો કરી લઈએ હવે ફટાફટ. નાકા ભાઈ આ કાંઈ વધવા દેશે નહીં.
ગાઈસ, ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો છે અને આ બધા મંડી પડ્યા છે અને મેં બનાવવાનું ચાલુ કર્યું છે.
આજો મંડી હોય મજા આવે. સ્વેગ પણ તારો એક નંબર છે ને નથી?
સરસ મજાની મસાલાવાળી ચા પી લઈએ આપણે.
હું તાર નામ ગમ્યું યાર, મિત કુમાર.
આ રૂબીકોન શું હોય? રીબોન કે રૂબીકોન? શું
પપ પપ
પપ નહીં, બીજો કયો?
ના.
હા,
બીજે ન બોલે બરોબર. તો આપણે પહોંચીએ રત્નાલ.
નવ રત્ન.
રત્નાલ આવે ભાઈ કે ચાય બાય પી લઈ. આ રત્નાલ જ છે.
વાહ, રત્ન, ખબર
રત્નાલ સિંહ.
તો કયો છે?
નથી મોય તો.
એટલે જ મેં ભણે રત્નાલ પહોંચી આવીએ.
હા, એટલે જ મેં ભણે ને. Thank you.
Ratnal આવી ગયો છે ને આપણે ગરમા ગરમ
સસ્તો બ્લોગર જોઈ શકો છો તમે.
ડાંગર ભાઈ આવે છે આપણા.
બેઠો કેમ
ડાંગરભાઈ ક્યાં ગયા હતા?
ડાંગર છે
ક્યાં નેહડે ગયા હતા?
રેઢિયાર થઈ ગયો કે રેઢિયાર રેકર્ડ નો હતું.
હે, નેહડે.
હવે ગરમા ગરમ ચાય પી લી.
હાલી હાલી.
તો આપણે પહોંચીએ હજી અંજાર.
ના હવે.
અંજાર પહોંચીએ.
મને તો ખબર નથી.
તું આ ભાઈ જોલા ખાતા, આ ભાઈને એક આદત એવી છે ને, હું તેરે છે ને પાછો હાલતી ગાડી.
હવે થોડીક ઓછી થઈ ગઈ એ આદત.
એ હવે ઘણું કે તારે હલાવી પડતી ને ગાડી એટલે.
ના ના, સારું હોય આમ તો.
હા ભાઈ, સારું છે. હાલો, હવે બધા પહોંચી ઘરે પોતપોતાને.
પહોંચી જઈએ.
જો વ્લોગ જોવાની મજા આવી હોય તો
લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો.
અને સબસ્ક્રાઇબ ના કરો તો અત્યારે જ કરી નાખજો.
અને કર્યું હોય તો અનસબસ્ક્રાઇબ કરી નાખો.
તો એકલો મળ પછી મને.
ના કર્યું હોય તો કરતા હોય, કર્યું હોય તો ના કરો.
હે, કારણ
તે એમ કીધું ને, ના કર્યું હોય અય કંઠી.
આ એક કાટાળો છે. હું મારા વ્લોગ પછી ઘણો કે હું જાહેર તો ગયો તો નડી પડી ગયા.
હા, રાખે નહીં ભાઈ.
સારું હાલો મિત્રો, તો હવે આપણે મળી કાલે નવા વ્લોગમાં. ને કાલે આપણે જવાનું છે.
કાલ જવાનું છે આપણે રેડિસનમાં.
સ્પેશિયલ ગેસ્ટ તરીકે આપણે જવાનું છે નંદલાલ છાંગાભાઈ.
નંદલાલભાઈ પાસે.
નંદલાલભાઈ પાસે, કેમ કે એનું ઇન્વિટેશન આવ્યું છે એમને, તો એની સાથે કાલે રેડિસનમાં મુલાકાત.
મોજ કરવાની.
મોજ, કાલે તો ફૂલ મોજ કરવાની.
મજા આવશે.
ચાલો, હવે મળી કાલે નવા વ્લોગમાં.
ઓકે.